ખેડૂત મિત્રો, ઉનાળુ બાજરાનું વાવેતર કરવું છે અને ઉનાળુ બાજરો હાઈ ક્લાસ થાય અને હવારમાં બનાવેલો હોય અને હાંજે તમને કહો કાશી કઢી બનાવીને એને સોળીને ખાઈ જાય ને તો પણ ટોપ રહેવો જોવે, એવી હું તમને પાંચ છ બાજરાની વેરાયટી બતાવું કે તમારા નજીકના વિસ્તારમાં તો બની લે, પણ તમારા હાથ ઉભા આવ્યા હોય ને તો એને પણ હારામાં હારી આ બાજરી ગમી જાય એવો તમને આ વેરાયટી બતાવું. એક આવશે તમારે તમને કહું લીડર બાજરી ન્યૂજીન્સ કંપનીની, એ પણ સારામાં સારી બાજરી છે. બીજી આવશે સાગર લક્ષ્મીની બસો બાવીસ નંબર, જે છેલ્લા આપણે દસ વર્ષથી અખંડ ઉત્પાદન આપે છે અને આપણો વિશ્વાસ એવો ને એવો જાળવી રાખ્યો છે. બીજી આવશે ક્રોસ બી ટ્વેન્ટી ન્યૂજીન્સ કંપનીની, કે જેને આપણને દેશી બાજરા રેખો સ્વાદ વળી પાછો આપણને પાછો આપી દીધો છે. પવનની પડશે અને ફૂટમાં પણ સારું છે અને રૂડું તમ અને કહું ડુંડું એટલું મજબૂત કે આ પાડોશીની આરે બાંધણ થઈ ગયું તો પાણા ગોતવા ન પડે, ડુંડે ડુંડે ઢીબી નાખવાના, બાંધવાનું નથી. બીજી આવશે પાયોનિયર આવશે, બરોબર, છ્યાસી એમ ચોરાસી વેરાયટી છે, એ પણ સારી છે. બીજી આવશે તમારે આપણે ટાટા કંપનીની ધાન્ય બાજરી આવે છે, એ પણ સારી વેરાયટી છે, આપણા હરેક નજીકના વિસ્તારમાં મળી રહેશે. બીજા નંબરમાં આપણે જે પાયામાં ખાતર નાખીએ છીએ તો પાયાના ખાતર તરીકે આપણે ડીએપી છે, બાર બત્રી હોળ છે, વીસ વીસ જીરો તેર છે, એએસપી છે, નર્મદા ફર્સ્ટ છે, આનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ખરેખર જો થોડોક એનો ઉપયોગ ઓછો કરી અને ન્યુટ્રિશન સારું એવું આપણે જે મલ્ટીવિટા ઝીંક આવે છે કે જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેલિબ્ડેનમ અને સાથે સલ્ફર પણ આવે છે. જો આપણે એનો ઉપયોગ કરીએ પાયાના ખાતર તરીકે તો પણ આપણને એમાં સારામાં સારો ફાયદો મળશે. જો ખેડૂત મિત્રો પાયામાં તમે ઉપયોગ ન કર્યું હોય અને બાજરી તમારી મહિના દિવસની થઈ ગઈ હોય અને તમારે એમાં પાણ મૂકવાનું હોય, મહિના દી પછી આપણે ખડબર કાઢીને બાજરી થોડીક જુદી પાડી અને પછી આપણે પાણી મૂકીએ છીએ. જો ત્યારે ખેડૂત મિત્રો યુરિયા ખાલી વીઘે દસ કિલો લખીએ, પાંચ કિલો લેખે મલ્ટીપ્લેક્સ આપણે જે મલ્ટીવિટા ઝીંક આવે છે એ આપીએ અને સાથે જે ઓર્ગેનિક કાર્બન અને માઇકોરાજા આવે છે, બરોબર, એ જો વીઘે પાંચસો ગ્રામ લેખે આપણે ભેગું આપીએ અર્બન, તો આપણને સારામાં સારો એ ફાયદો થશે કે એક તો બાજરીમાં આપણે નવા નકરા મૂળિયા જોવા મળશે, નકરી ફૂટ જોવા મળશે. જેટલી ફૂટ વધારે હોય તો એમાં ખોરાક વધારે જોવે, તો ખોરાકના રૂપમાં આપણે એમને મલ્ટીવિટા ઝીંક આપીએ છીએ. પાંચસો ખાલી પાંચ કિલો એક વીઘામાં આપવાનું છે અને પાંચસો ગ્રામ તમારે અર્બન આપવાનું છે. જો ખર્ચાની વાત કરીએ તો ખાલી અઢીસો રૂપિયાનું પાંચ કિલો આવે મારા બાપલિયા, બરોબર છે. એટલે આપણને જે આપણે ખાતર નાખીએ છીએ યુરિયા બે વીઘે થેલી કે એક એકરમાં એક થેલી ઉડાડી દઈએ છીએ, એટલો ખર્ચો નહીં કરીને ખર્ચો થોડોક ઓછો કરી અને આપણે બાજરામાંથી સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ એવી આપણે શું કહેવાય કે કોશિશ કરી શકીએ. અને આપણા આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફોલો કરી લેજો. હવે તમારા હાડુભાઈ આવે ને રોટલો ખવડાવો ત્યાં સુધી મને રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.